Good morning guys, તો welcome to Bhumija fashion. આ તમને હજી એક વે બતાવું છું કે અમારી દુકાને કઈ રીતે પહોંચાય. આ ત્રિકમનગર સોસાયટી એક છે. આ સામે જો તો આ રસ્તો આવે છે, આ રસ્તાથી સીધા સીધા ચાલતા આવો તો અહીંયા આ બાઇક જ્યાં ઊભી છે, આમ આ લખ્યું છે, ત્યાં જ અમારી દુકાન છે ભૂમિજા ફેશન. તમને દેખાતી હશે, ઊભા છે. તો ચાલો જઈએ ભૂમિજા ફેશનમાં નવો સ્ટોક જોવા. રોજ રોજ નવા સ્ટોક આવી જાય છે અને આ ભાઈ તમને બતાવશે નવા સ્ટોક્સ. આ બોર્ડ બેનર છે અને આ એ જ રસ્તો છે જ્યાંથી આવ્યા. ચાલો.
આવી જાઓ પાછા ભૂમિજા ફેશનમાં. આજે નવી ડિઝાઇન આવી છે. આજે આગળ બેસ, અહીંયા આગળ બેસ. આજે તારીખ છે, કઈ તારીખ છે?
ત્રણ.
ત્રણ તારીખ છે. બે દિવસ અમે બહારગામ ગયા હતા એટલે વિડીયો બનાવ્યો નહોતો. આજે પાછો નવો માલ સાથે નવો વિડીયો બનાવું છું. ત્રણ બાર બે હજાર ચોવીસ અને હવેથી પચીસ આવશે, પછી આપણે પચીસની વાત કરીએ, અત્યારે ચોવીસની વાત કરીએ. તો આ આ બધી નવી ડિઝાઇનો આવી છે અને બધું બ્રાન્ડેડ સ્ટાન્ડર્ડ કંપનીનો માલ છે. જો જો આનો ભાવ છે સાતસો ને વીસ રૂપિયા, જેમાં બસો રૂપિયા તમારા લેસ થઈ જશે. એકદમ ફેન્સી મટીરિયલ, ફેન્સી કપડું અને વન વન પીસની બધી ડિઝાઇનો રહેશે. આજે મારો અવાજ થોડો શરદી થઈ ગયા, બે દિવસ બહાર ગામ ગયો ને હવા લાગી ગઈ કાનમાં. એ બસમાં ગયો, બસમાં આવ્યો, અવાજ જો મારો અવાજ. ગાઈઝ ગાઈઝ, મને ગાઈઝ ગાઈઝ બોલતા ન આવડે. ગાઈઝ ગાઈઝ એટલે હું, ગાય એટલે ગાય માતા કહેવાય, એમ કહેવાય. બહેનો, મારી બહેનો, મારી માતાજી, બાઓ. જો અહીંયા અહીંયા સાડી બતાવો ને ભાઈ તું. જો આ ડિઝાઇન જો, કેટલી મસ્ત ડિઝાઇન છે. જો આ આ સાતસો પચાસ રૂપિયાની સાડી છે. વન પીસ, સિંગલ પીસ, ફાયદાવાળો પીસ. જો બોર્ડર બતાવો, અહીંયા બોર્ડર બતાવજો. આ કેટલો મસ્ત પીસ રહેવાનો છે, એકદમ ઝેરી લીલો. તમને ખોલીને એક પીસ બતાવું. મહેંદી કલર, એકદમ સુપર સાડી છે. જેકાર્ડ કપડામાં આ તમે બહાર લેવા જાઓ ને એટલે હજાર રૂપિયાનો પીસ છે. વન થાઉઝન્ડ રૂપીસ તમે અહીંયા વન થાઉઝન્ડ રૂપીસ તમારા લાગે, જ્યારે આપણી પાસે ફક્ત સાતસો પચાસ રૂપિયા છે અને એમાંય બસો રૂપિયા કપાશે એટલે સાડા પાંચસોમાં તમને પડશે. બીજી ડિઝાઇન બતાવું.
આ જો, આ પીસ જો, લેરિયું એકદમ એન્ટિક પીસ. આ બા માટે પીસ, બાની ડિઝાઇન, કલર રીંગણી કલર, રીંગણી રીંગણી કલર કોઈ બોલતા નથી, રીંગણી કલર. આ મરૂન કલર જો, ડિઝાઇન જો તમે, બાની ડિઝાઇન. આ ફ્લાવર પ્રિન્ટ મસ્ત કપડું છે, ડિઝાઇન સારી છે. આ જો, આ જો, એટલે હટને ભાઈ તું અહીંયાથી. આ જો, આ એકદમ મટીરિયલ બટીરિયલ બધું ફાઇન આવવાનું છે. તો જલ્દી જલ્દી આવો, વહેલા તમે આવો તો ખબર પડે ને. જો આ સાડી જો, આ કેટલો મસ્ત પીસ છે, તમને બતાવું ખોલીને. આ પીસ એટલો ફાઇન છે. આ બા બાને ગમી જાય, એકદમ મસ્ત પીસ છે, બાને ગમે એવું. જો લાવો એની બોર્ડર બતાવો, પાસે આવો બોર્ડર અહીંયા જો, બોર્ડર જુઓ તમે, એકદમ રેશમી બોર્ડર, કલરફુલ રહેવાની છે. જો કપડું ફાઇન એકદમ. આ જો, આ તમને પહેલા આ ખોલીને બતાવી હતી ને, એનો કલર છે. આ મહેંદીનો કલર, આ બીટ કલર છે. જો એકદમ મસ્ત કલર રહેવાનો છે અને સાડી તમને એક ઝટકે ગમવાની છે આ. એટલે તમે અહીંયા આવો સરકાર, આવો, અરે આવો આવો, નણંદજી વાળા શેઠ આવ્યા છે, નણંદજી વાળા આવો ને અહીંયા. આ આપણે આ વેપારીનો માલ વેચીએ છીએ, નણંદજી વાળા શેઠ છે, Chimanbhai dot com, Chimanbhai Radadiya dot com એમનું નામ છે. જો આ બોર્ડર, જો બોર્ડર, પાંચ હજાર લોકો જોવે વીડિયો, બહુ વાયરલ થાય છે આપણા વીડિયો. વીડિયો જોઈને લોકો બહુ દૂર દૂરથી લેવા આવે છે અમારી પાસે સાડી. આ જો આ ડિઝાઇન જુઓ તમે ખાલી, જેને બ્લુ કલર ચીકુ કલર કોમ્બિનેશન જોતું હોય ને એ પહેલા અહીંયા આવી જજો. આ જેકાર્ડ કપડું અહીંયા લાવો, આ કપડાની અંદર આ ડિઝાઇન આવે છે. એટલે કપડું જ એટલું મોંઘું છે ને કે હજાર રૂપિયાનો પીસ, પાસેથી બતાવો, હજાર રૂપિયાનો પીસ છે આ, પણ આપણો ભાવ છે ફક્ત સાડા સાતસો રૂપિયા.
જૂની આપી જાઓ, નવી લઈ જાઓ.
જૂની આપી તો હવે બધાને લગભગ ખબર પડી ગઈ છે, તોય પાછું બોલી દઉં કે જૂની સાડીના બસો રૂપિયા કપાય.
હમ
બતાવો ઓલું પોટલું બતાવો.
ખોટું બતાય.
જૂની સાડીઓ છે ને, એક સાડી તમે લઈને આવો ને જૂની, એટલે બસો રૂપિયા કપાય અને આના બધાના લેબલ લાગી જશે. જો હજી તમને બતાવો, ફૂલ સ્ટોક આવી ગયો છે ફેન્સી કપડામાં. જો આ જો, આ જો, કેટલી મિનિટ છે? આ જો, આમાં ત્રીજો કલર, પાંચ મિનિટ. જો આમાં ત્રીજો કલર છે, કલર જો આ પીસ તમને બાપ ગોતવાથી નહીં મળે. તમે હું ગોત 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 કર્યા કરો, વિડીયો જોયા કરો, એ ચૂપચાપ લેવા આવી જાવ ને પછી મારો મગજ ખાલી ખાલી હલાવ્યા કરો છો તમે તો. હું જો ઓલા બેન જો બતાવજે આ વિડીયોથી સામે રોડ ઉપરથી બધી ઇન્ક્વાયરી કરે છે. જો આ મલ કોટનમાં, મલ મલ કોટનનો પીસ છે આ. અત્યારે મલ કોટનમાં વધારે સ્ટોક નથી, અત્યારે એક જ છે, પણ મલ કોટનનો સ્ટોક લગભગ એકથી બે દિવસમાં ફૂલ આવી જવાનો છે. જો આ પીસ ડિઝાઇન તમે જુઓ, આનો કલર જુઓ. સ્ક્રીનશોટ બિનસ્કોટ કોઈ પાડતા નહીં હો અહીંયા. આલ્યા આગળ લાવો ને, સ્ક્રીનશોટ બિનસ્કોટ પાડવાનું નહીં. અમને એવું મને એવું કાંઈ આવડતું નથી ઓનલાઈન ઓર્ડર ફોર્ડર કરતા. જેને ગમતો હોય ચૂપચાપ દોડતા ગબડતા અહીંયા આવી જવાનું મારી દુકાને. અહીંયા તમારું સ્વાગત કરવામાં આવશે. અને પીસ આ જો સરકાર, ડિઝાઇન મસ્ત ડિઝાઇન છે ને, એક નંબર ડિઝાઇન છે.
એક નંબર ડિઝાઇન છે.
આ જો આ સુપર ડિઝાઇન, સુપર કલેક્શન, કપડું બપડું તમારી એક નંબર છે, એમાં તમારે કાંઈ જોવા પડવું નહીં. અને આ પીસ તો તમે કોઈને ગમતો હોય ને તો લઈ જ જાજો, મારો મનગમતો પીસ છે. બરાબર? આજે આ ત્રીસ તારીખે આ માલ આવ્યો છે, એટલે તમે જલ્દી લેવા આવી જાજો. હવે અમારો મારો વિડીયો તમને ગમતો હોય ને, તમને ગમતો હોય ને તો ચેનલને like, share, subscribe, follow, comment બધું કરી દેજો. ને ઓલી ઘંટડી આવે ને બાજુમાં એ દબાવી દેજો. ઘંટડી દબાવશો તો હું પાછો વિડીયો જે તારીખે બનાવીશ ને એ તમને પહેલાં દેખાશે. અને અમારી ચેનલને સરપ્રાઈઝ કરો, સરપ્રાઈઝ સરપ્રાઈઝ કરો જલ્દી જલ્દી. બાય.